જેતપુર શહેરમાં છેલ્લા 7થી 8 મહિનાથી મગફળી ચોરીના કેસોમાં સતત વધારો થઈ રહ્યો હતો. હવે આ મુદ્દે મહત્વપૂર્ણ ખુલાસો થયો છે અને પોલીસે 4 આરોપીઓને રાઉન્ડ અપ કરી પૂછપરછ શરૂ કરી છે. DYSP દ્વારા આપવામાં આવેલા નિવેદન અનુસાર આરોપીઓ નાફેડના ગોડાઉનમાં સિક્યુરિટી તરીકે કામ કરતા હતા અને તે જ સ્થાને મૂકી રાખવામાં આવેલી બોરીઓમાંથી મગફળી કાઢીને અન્ય સામાન્ય બોરીઓમાં ભરી ચોરી કરતા હતા. બાદમાં આ મગફળી ટેકાના ભાવ કરતા ઓછી કિંમતે વેચી દેવામાં આવતી હતી. આ મામલે હાલ 4 શખ્સોને પોલીસ દ્વારા પકડી લેવામાં આવ્યા છે. મગફળી કોને વેચવામાં આવી અને ખરીદકારો કોણ હતા તે દિશામાં પણ તપાસ તેજ કરી દેવામાં આવી છે. પોલીસે સમગ્ર ઘટનાક્રમની ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે અને સંભવિત મોટું રેકેટ હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.
જેતપુર તાલુકા પોલીસ સ્ટેશનમાં જેતલસર વિસ્તારમાં એક જે ગોડાઉન છે, ગિરિરાજ ગોડાઉન, એમાંથી નાફેડ જે ભાડે રાખે છે ગોડાઉન, એમાંથી મગફળીની ગુણીઓની ચોરી થઈ છે. જે બનાવ આશરે 7-8 મહિનાથી થોડી થોડી પેલામાં ચોરી કરી અને આ લોકો વેચતા હોય છે એવી પ્રાથમિક દ્રષ્ટિએ અમને જાણવા મળેલ છે. અમિત કુમાર બિશ્નોઈ નામના ફરિયાદીએ કે જે આ નાફેડ દ્વારા જે ગિરિરાજ ગોડાઉન રાખવામાં આવેલ હતું તેના મેનેજર તરીકે હતા અને એમના સુપરવિઝનમાં આવતું હતું, એટલે એમણે અમને ફરિયાદ રજીસ્ટર કરાવેલ છે. એમની બદલી થતાં એમણે જે માલ ગણતા એનો માલ એટલો 1212 ગુણી જેટલો ઓછો નીકળતા એમણે ફરિયાદ આપેલ છે. અને પ્રાથમિક દ્રષ્ટિએ ચોરીની જે શંકા જતા ત્યાં જ મિહિર વેકરિયા, બિપિન મકવાણા એ બંને, મિહિર વેકરિયા છે એ ત્યાં જ સિક્યુરિટીનું કામ કરતો હતો અને બિપિન કરીને છે છોકરો એ બાજુના ગોડાઉનમાં એક પેલામાં સિક્યુરિટી તરીકે કામ કરતો હતો. એ બંનેને રાઉન્ડ અપ કરી અને એને શકમંદ હાલતમાં લઈ આવતા એમણે કબૂલેલ છે. અને એમની સાથે જયમીન બારૈયા અને સહજ તારપરા એ પણ ઇન્વોલ્વ છે. આ લોકોએ સાથે મળી અને થોડા થોડા અંતરે મગફળી ત્યાંથી કાઢી અને અન્ય જગ્યાએ વેચી અને એમાંથી નફો મેળવેલ છે. આ આખા પેલા છે એનો ઘટસ્ફોટ થતાં આ તમામ ચારેય આરોપીઓ પાસેથી આટલી હકીકતો અત્યારે પ્રાથમિક ઇન્ટ્રોગેશન ચાલુ છે, એટલે એના ઉપરથી અમે કહી શકીએ કે આ 1212 ગુણી કે જેની 31 લાખ જેવી કિંમત છે તે આ ચાર આરોપીઓ દ્વારા લઈ લેવામાં આવેલ છે.
સાહેબ, આજે મગફળીની બોરીઓ છે કયા વાહનમાં ભરી, કઈ જગ્યાએ લઈ જતા હતા અને ત્યાંથી આ લોકો બોરી બદલાવીને વેચતા હતા કે નાફેડની જ બોરી સીધી જ વેચતા હતા અને કઈ જગ્યાએ ખાસ વેચતા હતા?
હા, આરોપીઓ અત્યારે હાલ રાઉન્ડ અપ કરવામાં આવેલ છે. તેની પ્રાથમિક જે પૂછપરછ થઈ શકી છે. પ્રાથમિક પૂછપરછમાં એ લોકો એવું જણાવે છે કે આમાં જે પણ ગોડાઉનની અંદર એ લોકો ત્યાંથી નાફેડના જે સિક્કો મારેલી જે ગુણી હોય છે એને ત્યાંથી જ બદલાવી નાખતા હતા અને બીજી ગુણીમાં એ લોકો હેરફેર કરી વાહનનું હજી તપાસાઈ રહ્યું છે, કેમાં લઈ જતા હતા, ક્યાં લઈ જતા હતા, કોને વેચેલી છે, એ બધું હજી તપાસાઈ રહ્યું છે. એટલે એમાં જે ટેકાના ભાવે જે એમને ખરીદી કરેલો હોય અને એ લોકોએ પોતાનો લાભ મેળવવા માટે ઓછા ભાવે અન્યને આપી અને એ લોકોએ તો બરોબર નફો મેળવેલ છે. એટલે એમણે જે એનો કોથળો કે જે એની બેગ કહેવાય એ બેગની પેલી.